દિવાળી પર બનાવીને ખાઈ શકાય તેવું એકદમ ખસ્તા અને ક્રિસ્પી નવા ફરસાણની રેસીપી લાવી છું. આ ફરસાણ નાનાથી લઈ મોટા સૌ કોઈ ખાઈ શકે તેવું છે. મોંમાં મૂકતા જ બુરું બુરું થઈ જાય એટલું આ ખસ્તા બને છે, એટલે ઘરમાં વડીલ હશે ને તો પણ એ ખાઈ શકશે અને બેઝિક મસાલાથી બનાવેલા છે એટલે બાળકોને પણ આપણે આપી શકશું. તો સૌથી પહેલાં એક મસાલો તૈયાર કરી લઈએ. તો એક મોટી ચમચી જેટલા કાળા મરી અને દોઢ ટીસ્પૂન જેટલું આપણે જીરું લીધું છે અને આને આપણે ખાંડી લઈશું. તો બેઝિકલી અહીંયા મરીના જે દાણા છે ને એ ખાંડાઈ જવા જોઈએ, જેથી વણતી વખતે આપણે તકલીફ ન પડે. હવે ત્રાંસની અંદર બે કપ જેટલો મેં મેંદો લીધો છે. મેંદાની જગ્યાએ તમે ઘઉંનો ઉપયોગ પણ કરી શકો છો. આ નાસ્તો ચાય સાથે ખાવાની પણ ખૂબ જ મજા પડે છે. અહીં મેંદાને ચાળી લીધો છે. તૈયાર કરેલો મસાલો નાખી દઈશું. એક મોટી ચમચી જેટલા કાળા તલ નાખીશું. તલ કાળા ન હોય તો તમે સફેદ તલનો પણ ઉપયોગ કરી શકો છો. બે કપ લોટની સામે બે ટીસ્પૂન જેટલું આપણે મીઠુંની જરૂરિયાત પડશે. સાથે હાફ ટીસ્પૂન જેટલી આપણે હિંગ નાખીશું અને અહીંયા મેં ઘીને ગરમ કરીને લેવાનું છે. તો અહીં અત્યારે પહેલાં આપણે પાંચ ચમચી જેટલું ઘી નાખીશું. આ એ જ મોટી ચમચી છે જે ઘરમાં આપણે વાપરતા હોઈએ છીએ, લગભગ હાફ ટેબલ સ્પૂન જેટલી હશે. ઘી ગરમ લીધું છે એટલે પહેલાં ચમચીની મદદથી મિક્સ કરશું, પછી હાથ વડે આવી રીતે મિક્સ કરીને જોશું. અહીંયા બેઝિકલી આપણે મુઠ્ઠી પડતો મોણની જરૂરિયાત પડશે, જેથી ફરસાણ આપણું ક્રિસ્પી અને ખસ્તા બને. તો અહીં મને મોણ ઓછું લાગી રહ્યું છે એટલે ફરી પાછું હું બે ચમચી જેટલું બીજું મોણ નાખી રહી છું અને હવે ફરી પાછું આપણે મિક્સ કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો કે મિક્સ કરી લીધા બાદ અહીં કણે કણમાં મોણ લાગી ગયું છે ને આ મુઠ્ઠી પડતું મોણ છે. હવે એ મુઠ્ઠી પડતું મોણ એટલે શું? તો આવી રીતે લોટને મુઠ્ઠીમાં એકદમ દબાવતા આ મુઠ્ઠીનો શેપ આવે ને એને મુઠ્ઠી પડતું મોણ કહેવામાં આવે છે. આનાથી જે ફરસાણ છે ને વધારે ખસ્તા અને ક્રિસ્પી બને છે. મેં એક કપ જેટલું પાણી લીધું છે. થોડું થોડું કરીને આપણે પાણી નાખીશું ને આ રીતનો આપણે સોફ્ટ લોટ તૈયાર કરીશું. ફરસી પૂરીમાં આપણે થોડો કઠણ લોટ રાખતા હોઈએ છીએ, જ્યારે અહીં આપણે થોડોક સોફ્ટ લોટની જરૂર પડશે. આટલા લોટ બાંધવામાં મારે પોણા કપ જેટલા પાણીની જરૂરિયાત પડી છે. હવે આ લોટને રેસ્ટ આપવું જરૂરી છે. એ માટે કરીને પહેલાં આપણે આ રીતે થોડો ઘીવાળો હાથ લોટ ઉપર મૂકી દઈશું, જેથી ઉપરનું લેયર છે ને એ ડ્રાય ન થઈ જાય, તો એ બહુ જરૂરી છે. હવે અહીંયા ઘીવાળો હાથ લગાડી લીધો છે અને ઢાંકણ ઢાંકીને આપણે વીસ મિનિટ સુધી રેસ્ટ માટે મૂકી દઈશું. હવે લોટને પ્રોપર રેસ્ટ મળ્યો છે કઈ રીતે ખબર પડશે? તો આવી રીતે લોટ ઉપર વ્હાઇટ સ્પોટ આવી જશે તો સમજી લેવાનું કે લોટ આપણો સરસ સેટ થઈ ગયો છે. અને પહેલાં કરતાં તમે અહીંયા જોઈ શકો છો લોટ થોડોક સોફ્ટ થઈ ગયો છે. અહીં સોફ્ટ લોટ હશે ને તો તમે એને આરામથી વણી શકશો અને આપણે જે શેપ આપવાના છે એ આપી શકશો. તો અહીં એકવાર સારી રીતે મસળી લીધા બાદ આનામાંથી આપણે એક સરખા લુવા કરી લેવાના છે. હવે તમે ઈચ્છો ને તો એક મોટી રોટલી વણી પ્લેટફોર્મ ઉપર તો પણ કરી શકો છો. અત્યારે હું નાનો લુવો વણીને જ બતાવીશ તમને, બાકી તમે મોટા ચાર લુવા કરી પ્લેટફોર્મ ઉપર મોટું વણીને એમ પણ તમે કરી શકો છો. મેંદાના લોટમાં લુવાને રગદોડીને વધારાનો લોટ કાઢી નાખવાનો છે, જેથી આપણે એને શેપ આપી શકીએ. હવે અહીંયા કને પાતળી જેટલી વણાય એટલી રોટલી આપણે વણી લેવાની છે. અહીં સોફ્ટ લોટ ગૂંથ્યો છે ને એટલે આરામથી આપણે એને વણી શકશું. જો થોડોક પણ લોટ કઠણ હશે ને તો વણતી વખતે થોડોક આપણે વજન દેવું પડે છે, ભાર દેવું પડે છે. તો અત્યારે આટલી થિકનેસની મેં પાતળી રોટલી વણી છે. હવે આનામાંથી આપણે શેપ આપી દઈશું. તો આવી રીતે પહેલાં રિબિન્સ કટ કરી લેવાની છે. તો શાર્પ નાઈફનો ઉપયોગ કરશો તો આરામથી થઈ જશે, કારણ કે અંદર આપણે મરી અને જીરું નાખ્યું છે તો વણતી વખતે આ રીતનું થોડુંક રહે. હવે આવી રીતે ચોરસ શેપ આપી દીધા પછી બે કિનારી પહેલાં દબાવવાની અને બીજી બે કિનારીઓ છે, બે છેડાને આવી રીતે દબાવી દેવાનો, એટલે આપણે ડિઝાયર શેપ મળી જશે. અહીં મેં નાના નાના બનાવ્યા છે, તમે અહીંયા મોટા પણ બનાવી શકો છો. તો મોટી રોટલી વણી એના મોટા પહેલાં ચોરસ ટુકડા કરીને આ રીતે કરી શકો છો. તો ઉપરના બે છેડા અને નીચેના બે છેડા આ રીતે ભેગા કરી લેવાના છે, એટલે આપણે ડિઝાયર શેપ મળી જશે. તો આ આપણે બનાવી રહ્યા છીએ મેંદાની mathri. તમે અહીંયા ઘઉંના લોટમાંથી પણ આ શેપ અચીવ કરી શકો છો અને ઘઉંના લોટમાંથી પણ તમે બનાવી શકો છો. અહીં મેં નાની રોટલી વણીને નાની નાની સાઈઝના બનાવ્યા છે. તમે સેમ મોટી રોટલી વણીને મોટા કાપા, જેમ આપણે ઢોકળીના પાડતા હોઈએ એવી રીતે મોટા કાપા પાડી મોટો શેપ પણ આપી શકો છો. તો આ રીતે મેં અહીંયા બધી મઠરીને તૈયાર કરી લીધી છે. પહેલાં આપણે બધું વણી લેવાની છે અને આ રીતે થાળીમાં મૂકતા જશો એટલે પહેલાં જે વણાયેલી હશે થોડીક ડ્રાય થતી જશે અને જ્યારે એને તમે તળશો ને તો વધારે ખસ્તા અને ક્રિસ્પી તૈયાર થશે. હવે મેં અહીંયા તેલ ગરમ કરી લીધું છે. તેલમાં mathri જ્યારે આપણે નાખીએ ત્યારે ગેસની ફ્લેમને આપણે સ્લો કરી દેવાની છે અને સ્લો ફ્લેમ ઉપર સેજ બદામી રંગ પકડે ત્યાં સુધી આપણે તળશું. અહીં બિલકુલ પણ હાઈ કે મીડિયમ ગેસની ફ્લેમ નહીં રાખીએ, નહીંતર અંદરથી એ કાચી રહી જાય છે અને ખસ્તા નથી બનતી. તો સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે તળી લેવાની છે. તો એકવારમાં જેટલી આવે એટલી mathri આપણે નાખી દઈશું. તો અહીં તમે જોઈ શકો છો કે પૂરી ખાઈને જો કંટાળી ગયા હો ને તો આ શેપ આપી શકો છો અને આ શેપ બાળકોને પણ ખૂબ જ અટ્રેક્ટ કરે છે. આમાં મેં મીઠું, મરી અને જીરું જ નાખ્યું છે. તમે આમાં મરચું, હળદર, ગરમ મસાલો, તમે અહીંયા ગાર્લિક પાવડર નાખી શકો છો. ટેંગો ફ્લેવર માટે ટોમેટો પાવડર એડ કરી શકો છો. ઓનિયન ફ્લેવર માટે તમે ઓનિયન પાવડર પણ યુઝ કરી શકો છો. તો તમને જે રીતના પસંદ હોય, ઇવન તમે છેલ્લે બાળકોને પેરી પેરી મસાલો આજકાલ બહુ ભાવતો હોય છે, તો પેરી પેરી મસાલો પણ આમાં એડ કરી શકો છો અથવા તો છેલ્લે તળાઈ ગયા પછી સ્પ્રિંકલ કરીને પણ સર્વ કરી શકો છો. બાળકો પણ ખુશ થઈ જશે અને લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો. અહીં તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી ખસ્તા આપણી mathri તૈયાર છે. હવે છેલ્લે હું આના ઉપર કશ્મીરી લાલ મરચું પાવડર ભભરાવીને નાખી રહી છું. તમે આની સાથે સંચળ પાવડર પણ નાખી શકો છો, પણ જો સંચળ પાવડર ઉમેરવું હોય તો શરૂઆતમાં તમારે લોટની અંદર મીઠાનું પ્રમાણ થોડુંક ઓછું રાખવાનું, જેથી વધારે સોલ્ટી ન થઈ જાય. તો ફ્રેન્ડ્સ, આજની અમારી રેસીપી તમને કેવી લાગી? જો તમે મારી રેસીપી ટ્રાય કરો છો તો તમારો કિંમતી અનુભવ મારી સાથે શેર કરવાનું ભૂલતા નહીં, જેથી મને પણ આનંદ થાય કે તમને મારી રેસીપી કેવી લાગી. તમે મારો વીડિયો દેશના કયા ખૂણે, કયા ગામ, કયા શહેરથી જોઈ રહ્યા છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. એ જાણીને મને ખૂબ જ આનંદ થશે જે કે મારો વીડિયો દેશના કયા ખૂણા સુધી પહોંચ્યો છે. હું ફરી મળીશ આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.